હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી, આખો જુલાઈ વરસાદ વરસશે. જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલભાઈ પટેલે જણાવ્યું છે કે તારીખ આઠ, નવ, દસ ગુજરાતમાં સારો વરસાદ પડશે. આ ઉપરાંત જુલાઈ મહિનામાં ક્યાંક, ક્યારે અને કેવો વરસાદ પડશે તે પણ એમણે જણાવ્યું છે. અંબાલાલ પટેલ સાથે રાજ્યના હવામાન વિભાગે પણ જુલાઈમાં સારા વરસાદ માટે આગાહી કરી છે, ત્યારે ચોક્કસપણે ગુજરાતમાં સારા વરસાદની આશા બંધાઈ છે.
છે અને વરસાદ થવાની શક્યતા છે. તારીખ આઠ, નવ, દસને અગિયારમાં વરસાદ થવાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અથવા સૌરાષ્ટ્રના કિનારાના ભાગોમાં, બોટાદ, ભાવનગરના ભાગોમાં, ઉપરાંત વડોદરાના ભાગમાં, શિનોર, પાદરા વગેરે ભાગોમાં અને મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં, અમદાવાદના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં, ગાંધીનગરના ભાગોમાં, ઉપરાંત સાબરકાંઠાના ભાગોમાં, અરવલ્લીના ભાગોમાં, ઈડરના ભાગોમાં, વડાલીના ભાગોમાં, ઉપરાંત અન્ય રીતે જોઈએ તો વિરંગ વિરમગામના ભાગો, ધોળકાના ભાગો અને કચ્છનામાં રાપરના ભાગો, અત્યંત ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. બનાસકાંઠાના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ આઠથી અગિયારમાં વરસાદ થઈ ગયા પછી બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે. જો કે આ સિસ્ટમ સક્રિય નહીં થવાનું કારણ એમડીઓ છે એ નબળો છે, એટલે ચીનમાંથી આવતા અવશેષોના કારણે બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને પંદરમી તારીખે એ સિસ્ટમ બનવાની શક્યતા છે, જેના કારણે તારીખ સત્તરથી ચોવીસમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કોઈ ભાગમાં હળવા, કોઈ ભાગમાં મધ્યમ, કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે, અતિ ભારે અથવા હળવો વરસાદ થઈ શકે. જે વરસાદ ગાજવીજ થશે.
और साथ में येलो अलर्ट जारी है। वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, मेहसाणा, साबरकांठा, गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, आनंद, पंचमहल, महिसागर, बड़ोदरा और भरूच डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे टू की बात करेंगे तो गुजरात रीजन के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है दाहोद, महिसागर, छोटा दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली और साथ में तापी डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और सुरेंद्र और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सुरेंद्र नगर, अमरेली, भावनगर और बोटाद डिस्ट्रिक्ट के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और थंडरस्टॉर्म की बात करेंगे तो डे वन, डे टू के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है जहां पर थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो डे फोर और डे फाइव के लिए फिशरमैन की वार्निंग है और जो विंड की स्पीड होगी वो पैंतालीस से पचपन के एम पी एच और साथ में जो गस्टी विंड होगी वो पैंसठ के एम पी एच के आसपास।
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.